કચ્છની સૌથી પ્રતિષ્ઠાભરી ચૂંટણી જંગ રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે શ્રેયાબેન વરચંદનો ભવ્ય વિજય થયો. શ્રેયાબેન ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના પરિવારના સભ્ય છે. તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમભાઈ આહિરનો પરાજય થયો છે અને રતનાલમાં સરઘસ નીકળ્યું. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોની એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને સમગ્ર કચ્છમાં અંજાર તાલુકાના રતનાલ ગામની પંચાયતની ચૂંટણી ખૂબ પ્રતિષ્ઠાભર્યો જંગ છે. તમામ લોકોની નજર આ રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણી પર મંડાયેલી હતી. આજે સવારે 9 કલાકે અંજાર ખાતે ગણતરી શરૂ કરવામાં આવી છે, ત્યારે સરપંચ પદે સરિયાબેન ત્રિકમભાઈ વરચંદ વિજેતા થયાના સમાચાર મળતાની સાથે સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દરમિયાનમાં પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરનો પરાજય થતાની સાથે તેમના સમર્થકોમાં નિરાશા વ્યાપી ગઈ હતી અને મતગણતરી કેન્દ્રની બહાર સમર્થકો એકબીજા પ્રતિસ્પર્ધી બની ગયા હતા. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ કરીને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવી હતી અને ખાસ કરીને ખૂબ જ પ્રતિષ્ઠાભર્યો આ જંગ ખેલાઈ રહ્યો હતો. એક તરફ પૂર્વ રાજ્યમંત્રીના પુત્ર ત્રિકમભાઈ હતા અને બીજી બાજુ ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના પરિવારના જ સભ્ય સરપંચ પદે ચૂંટણી લડ્યા હતા. સરિયાબેન ત્રિકમભાઈ વરચંદનો વિજય થતાં તેમનું વિજય સરઘસ નીકળ્યું છે અને રતનાલમાં ભારે ખુશીનો માહોલ છવાયો છે.